ભ્રષ્ટાચારની પરાકાષ્ઠા કોને કહેવાય તે તમે આ જોઈ શકો છો. દ્રશ્યો છે નવસારી વિરાવળના. વિરાવળ ખાતે પૂર્ણા નદીનો બ્રિજ જર્જરિત થઈ જતા તેના પર ભારે વાહનોની આવન જાવન પર રોક લગાવવામાં આવી છે, જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને ત્યાં ગડર બનાવવામાં આવી હતી. એક ગડરનો જે વિરાવળ બાજુનો ભાગ છે તે બે દિવસ પહેલાં એ રાત્રે એક ટેમ્પાથી તૂટી જવા પામ્યો હતો. તો આજે બીજી બાજુનો જે ગડરનો ભાગ છે તે આજે વહેલી સવારે એચપી જે ગેસના સિલિન્ડર લઈને ટ્રક આવતી હતી અને તે ટ્રક અથડાવાના કારણે ધ્વસ્ત થઈ જવા પામ્યો છે, કે તૂટી જવા પામ્યો છે. જીજે ટ્વેન્ટી વન એચ સુડતાલીસ ચોત્રીસ નંબરનો ટ્રક આવતો હતો અને આમાં સદનસીબે એટલું સારું કહી શકાય કે ગડરની ગુણવત્તા સારી ન હોવાના કારણે ભાર ગંભીર અકસ્માત પણ બચ્યો છે, કારણ કે જો ગડર મજબૂત હોતે તો જરૂરથી એ ગાડીને નુકસાન કરતે, ગાડીની અંદર રહેલા સિલિન્ડરને નુકસાન કરતે, સિલિન્ડરને જે નુકસાન થતે તો મોટો બ્લાસ્ટ થતે અને ન સર્જાવાના દ્રશ્યો પણ સર્જાયા હોત. પરંતુ આજે ભ્રષ્ટાચારના કારણે જે ગુણવત્તા વગરનું જે ગડર લગાવવામાં આવી હતી તે ગડર માંડ દસ દિવસ પણ ન ટકી, સાતમા આઠમા દિવસે ગડર પણ નિસ્ત નાબૂદ થઈ ગઈ છે. ત્યારે કયા પ્રકારનો ભ્રષ્ટાચાર આચરીને આ ગડર લગાવવામાં આવી હતી તે પ્રશ્ન ઉઠી રહ્યો પામ્યો છે.